Ahmedabad ના મણિનગરની નેલ્સન સ્કૂલને નોટિસ મળી છે. વાલીઓ પાસેથી એક્ટિવિટીના નામે ઉઘરાણું કર્યાની ફરિયાદ નોંધાઈ છે. પરિણામ લેવા આવેલા વિદ્યાર્થીઓ અને વાલીઓની ફરિયાદ છે. રૂપિયા લેવાયાની ફરિયાદ ઉઠી છે. લગભગ ત્રણ હજાર જેટલા રૂપિયા લેવાયા છે. ડીઓને ફરિયાદ થતા તપાસના આદેશ પણ આપવામાં આવ્યા. શિક્ષણ નિરીક્ષકને શાળામાં મોકલી તપાસ હાથ ધરાઈ છે.
ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ શિક્ષણ નિરીક્ષકને તપાસના આદેશ આપ્યા. રૂબરૂ ઉપસ્થિત રહી તાત્કાલિક જે વિદ્યાર્થીઓના પેમેન્ટ લેવામાં આવ્યા છે, એકસો ત્રેવીસ જેટલા વિદ્યાર્થીઓના લીધેલા છે, તે પરત આપવા માટેનો આદેશ કર્યો છે અને કારણદર્શક નોટિસ આપી અને તેનો ખુલાસો એમને તાત્કાલિક રજૂ કરવા જણાવ્યો છે. આરટીઈના નિયમ પ્રમાણે જો ખુલાસો સત્વરે રજૂ નહીં કરે અને ખુલાસામાં કોઈ તથ્ય નહીં જોવા મળે તો તેઓને દસ હજાર રૂપિયા દંડ કરવામાં આવશે અને વધુ દંડ બાબતે એફઆરસીમાં પણ આગળ ઉપર મોકલી આપવામાં આવશે.
મણિનગરની નેલ્સન સ્કૂલને શહેર ડીઓએ નોટિસ પાઠવી છે. આ નોટિસ એટલા માટે પાઠવી છે કારણ કે વાલીઓએ શાળાની વિરુદ્ધમાં જે શહેર ડીઓ છે એમને ફરિયાદ કરી છે કે રિઝલ્ટ જ્યારે તેઓ લેવા આવે છે ત્યારે શાળા તરફથી પૈસા માંગવામાં આવી રહ્યા છે, હજારથી બે હજાર રૂપિયા માંગવામાં આવી રહ્યા છે અને એની સામે કોઈ જ રસીદ આપવામાં નથી આવતી. જો કે આ પૈસા શાળાએ કયા આધારે માંગ્યા છે તેનો ખુલાસો કરવા માટે શહેર ડીઓએ શાળાને નોટિસ પાઠવી છે અને શાળાએ આ માટેનો ખુલાસો તાત્કાલિક ધોરણે કરવા માટે સૂચના પણ પાઠવવામાં આવી છે અને જવાબ રજૂ કરવા તાત્કાલિક શાળાને આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા.